હેલો ફ્રેન્ડ્સ, જય સિયારામ, બધાને સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો હવાર હવારનો ટાઈમ છે અને આજે તો વરસાદ, વાવાઝોડું અને પવન બધું એક હારે આવ્યું હતું, એટલે થોડુંક વાતાવરણ બધું બદલાવી નાખ્યું છે અને ઘરની હાલત પણ બદલાવી નાખી છે. તો હાલો તમને હું બતાવું કે વરસાદ આવી અને કેવું બધું કર્યું છે એમ તુફાન. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને તમને હું બધું બતાવું. તો થોડુંક પવનને કારણે આજુ ઝાડવું અમારું થોડુંક નમી ગયું છે અને વૃક્ષોને થોડું થોડું નુકસાન તો થાય, કેમ કે જોરથી પવન આવ્યો હતો ને એટલે જુઓ બધું અસમસાવી નાખ્યું છે. તો ફૂલ પવનના કારણે થોડુંક શાકભાજી પણ બધું નમી ગયું છે, કેમ કે પવન એટલો હતો અને વરસાદ હતો, તો થોડું ઘણું નુકસાન તો આમાં પણ થયું જ છે. જો આ બધું વાવાઝોડે હાવ ખેદાન મેદાન કરી નાખ્યું. જેમાં તો જો હાવ એટલે હાવ પાડી દીધું, કેમ કે ઊભું હતું બધું અને વરસાદ એટલો હતો અને ફૂલ પવન પાછું, એટલે હાવ એટલે હાવ સેમર તો હાવ પડી ગયું. જો શાકભાજી પણ બધું પડી ગયું છે. તો આ તો બધું વાડીમાં હતું, એ વાડીનું બધું ખેતર મેદાન કરી નાખ્યું છે ને હવે આપણે જોવાનું છે આપણા ઘરમાં, કેમ કે ઘરે એક સરસ મજાનું નાનું નાનું મહેમાન આવ્યું છે અમારા ઘરે. અમારા ફેમિલી મેમ્બર એક વધ્યું છે, તો એ ફેમિલી મેમ્બરના મેં તમને બધાની મુલાકાત નથી કરાવી, તો એ તમને પહેલાં તો હું એની મુલાકાત કરાવું અને હાલો તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ અને હું તમને એની મુલાકાત કરાવું. પવન બહુ આવતો હોય ને એટલે આમાં દોરડા બાંધવા પડ્યા બધું, અને અહીંયાથી તો બધે પાણી આવતું હતું. કા હાજે કેવું થયું?
પણ વીજળી ને એવું બધું હતું.
ને પવન બહુ,
એટલે પવન બહુ હતો, વીજળી એટલી થતી, પવન એટલો હતો કે આમ બધી બાજુ વાસટ આવતી હતી નીકળી.
આ બધું પલળી ગયું હું કા ડબ્બા ને બધું અહીં લઈ લેવું પડ્યું, કેમ કે ત્યાં પાણી પડતું હતું એટલે પછી બધું લેવું પડ્યું.
હા, પલ્લી ગઈ.
અહીંયા જો ને આ બધું મસાલા ને બધું લઈ લીધું. આ ઘરમાં જો આ બાંધવું કેટલી વાર તો માન માન ચારે બેનું થઈને બાંધવું અને પછી આ રહ્યું બધું. ન્યૂ મેમ્બર આવ્યું છે ને ન્યૂ ફેમિલીમાં, જો એને કેમ કે પવન વરસાદ ને એવું હતું એટલે બીતી હી બહુ. ના આમાં ઓસરીમાં તો ઓસરી તો બધી પલ્લી ગયેલી હતી એટલે ઓસરીમાં તો રખાય એમ નહોતું ને ઓલા ઘરે રહેવાય ને રસોડું પલ્લી ગયેલું હતું, ન્યાય ન રહેવાય. પછી આપણે આ આ ઘરે તો જો આપણે રહેવાનું સુવાનું હોય, આ ઘરમાં આપણે સુવાનું હતું એટલે પછી એમાંય કંઈ ન બંધાય એને. ને આ ઓસરી બધી પલ્લી ગયેલી હતી, જો આ બધું પલ્લી ગયું હતું. એટલે પછી અમારા બાવને અહીંયા રહેવાનો વારો આવ્યો. પછી બે બહેનો અહીંયા હુતા અને પછી એમને અહીંયા બાંધી દીધું. હાલો તાર ઘરે જવાનું છે હવે. હાલો હાલો તમારે ઘરે હાલો હવે. એને ઘરે લઈ જવું છે, કેમ કે અહીંયા બિચારીને પછી સારું ન લાગે ને. હાજે તો કાંઈ બોલતી નહોતી કા સાની મની થઈ ગઈ હાવ, બીક લાગતી વીજળી એને બધું હતું ને એટલે.
હા, હા, તેને બીક લાગતી છે, કોને ખબર.
જવા દે જવા દે, તાર મમ્મા પાસે નથી જવું, અહીંયા મારી પાસે નથી આવવાનું. હાલો એ લઈ લે આને પકડ લે, એમને થોડી એને ખબર પડે ક્યાં જવું.
હાલ યાર, હાલ.
જવા દો જો હવે અહીંયા લાંબી રાખજે હો થોડી, અહીં નથી રહેવું હોય ને જો
હા, ગરમી થાય
બહાર જવું
ના, પલ્લી ગયેલું છે એને કિલો હે
ઘડીક અહીંયા અહીંયા રે, પછી હું કઈ જાય પછી જા દે હો.
મારું ટુકડું. મેં તો બે હાલો હેઠા બેસી રહ્યા, મેં તો બેસી રહેવાનું હો, બે હેઠે હાલ.
ક્યાં જવું? તાર મમ્મા પાસે જવું? તાર મમ્મા પાસે જવું? હાલ હાલ લઈ જાઉં, હાલ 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 તાર મમ્મા પાસે જાય. હાલ હાલો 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 હાલો. ના હું નહીં લઈ જાઉં, તું જા એકલી, તું એકલી જા જા જા. જે લોકો માલઢોર રાખતા હોય, ગાય ને ભેંસો રાખતા હોય ને બધાને ખબર હોય કે નાના નાના વાસળું જે હોય ને એને કેટલા આપણે હાંસવા પડે. કેમ કે જેમ આપણે નાના છોકરાને હાંસવતા હોય ને એમ જ એને હાંસવવા પડે. ને અમારે પાછું અહીંયા થોડુંક સિંહનું ને એવો ત્રાસ છે એટલે થોડુંક વધારે ધ્યાન રાખવું પડે. એટલે થોડુંક નાના બાવની જેમ આપણે થોડુંક વધારે ધ્યાન રાખવું પડે, હાંસવા પડે એમ. હાલો હવે ઘરકામ બધું પડ્યું છે, રસોઈ થોડીક બનાવવાની બાકી છે. આજ તો બધું વરસાદે વાવાઝોડાએ વેરવિખેર કરી નાખ્યું છે, તો બધુંય કામ કરી નાખીએ અને પછી પાછા મળીએ.
ઘરનું બધું કામ આપણે પૂરું કરી નાખ્યું છે, કેમ કે રસોડામાં તો કેવું બધું હતું, તો જો બધું પાછું નવેસરથી લૂસવું પડ્યું, બધી સાફ સફાઈ પાછી બધી નવેસરથી કરવી પડી. તો આપણે રસોડાનું બધું કામ કરી નાખ્યું, બધું ચોખ્ખું કરી નાખ્યું છે. અને અમારે જો અહીંયા બેન હુતા છે આરામથી, ચુંદડી ઓઢાડી દીધી એટલે માખું ન કવડાવે અને એને મજાની નીંદર કરે છે. હવે હુઈ જા. આપણે સવારનો નાસ્તો કરવાનો બાકી છે, તો હાલો નાસ્તામાં આપણે શું છે, દાદીનું શ્રાદ્ધ હતું એટલે આજ ખીર બનાવેલી છે અને જો રોટલી બનાવેલી છે અને આપણે સેવ મમરા એવું નાસ્તામાં લેવાનું છે. અને કાલે દાદાનું શ્રાદ્ધ હતું એટલે કાલ પૂરી ને ખીર ને એવું બધું બનાવ્યું હતું. કાલે થોડુંક વધારે બનાવ્યું હતું, આજે દાદીનું છે એટલે આજે થોડુંક એટલું કર્યું છે. તો હાલો નાસ્તો કરી લઈએ ને પછી પાછા મળીએ. તો આ મારી ભેંસ છે ને મારતી નથી ને એટલે, નહીંતર મને તો બીક લાગે, હું કાંઈ બહુ બાજુમાં જાઉં નહીં, પણ આ છે મારતી નહીં એટલે હાલે. પેલા ગાય હતી તો ગાયને તો હું દોઈ લેતી, પણ એક હાથે દોતા આવડતું એટલે દોઈ લેતી, પણ આપણે ભેંસને કાંઈ દોઈ નહીં શકતી, કેમ કે એ તો નાની બેનું છે એનું બધું કામ કરે. શાક તો આપણું થઈ ગયું છે તૈયાર, અને હવે આપણે રોટલા બનાવી નાખીએ એટલે પછી બેનો આવે ને ત્યાં જમવાનું તૈયાર થઈ જાય. ઘરે દુધાણું ને એવું હોય ને, ગાય કે ભેંસ કે ગમે દોતા હોય, દોવા દેતા હોય, એટલે માખું બહુ જ આવે, ગમે એમ કરવી ને તો માખું જાય જ નહીં.
મોટી થઈ ગઈ, એમનાથી લેવા નથી જવાની ને.
વાવ, મસ્ત થઈ ગયો મોટી, હજી એક હશે. બસ લ્યો, રેવા દેવો એટલે.
ઉડી ગયું ભગવાન.
હમ પવન કેટલો હતો હાજે, તો પછી ઉડી જ જાય ને.
ત્યાં ઉડી ગયું બાબુ. લાકડા મૂકેલા હતા તો લાકડા છે ને આવડા ખહી ગયા હતા.
હમ
કાગળ આખું આમ ઊંચા થઈ ઓલો થઈ ગયા લાગે.
નવો કાગળ નાખેલો હતો કે?
હા, નવો હતો નાખેલો.
One two three. આમ તૂટી જાય, આ તૂટી જાય.
કે તે લાકડું ભાંગી જાય જાય ભાંગી ગયું લાકડું.
લાકડું તોડી નાખ્યું. પપ્પાને સારું કરવાની મહેનત વધારી તે.
પપ્પા સારું કરી નાખશી હવે.
હા, આવે લઈ લે, આમ તુમડા લઈ લે, વરસાદ આવવા મળ્યો હોય તો ફેરવાનું છે.
એક હાથે ઉપર લીધી છે, બે હાથે લીધી છે, લઈ દે.
વાહ વાહ. આવ્યો ને અત્યારે આવ્યો છે ને આ હાથી છે ને એટલે હાથી વધે એ બધું કેમ કે ખેદાન મેદાન કરીને વયું જાય.
પણ આપણું જમવાનું બાકી છે, તો હવે જમી લઈએ અને વ્લોગને આપણે અહીં પૂરો કરીશું. તો આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા એક મસ્તીના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.